પોરબંદર જન્માષ્ટમી લોકમેળામાં પેટિયું રડવા આવેલા લોકોની આંખો ભરાઈ ગઈ. પાલિકાની ઘોર બેદરકારી અને સુવિધાના અભાવે આજે વેપારીઓને મોટી માત્રામાં નુકસાન વેઠવાની નોબત આવી છે. પોરબંદર મહાનગરપાલિકા આયોજિત જન્માષ્ટમી લોકમેળો પંદર ઓગસ્ટથી ઓગણીસ ઓગસ્ટ સુધી યોજવામાં આવેલ, જેમાં દૂર દૂરથી લોકો પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા નાની મોટી વસ્તુનું વેચાણ કરવા આવેલ. મનપાએ નક્કી કરેલ ભાવ મુજબ જગ્યા પણ લીધી અને વેપાર શરૂ કર્યો, પરંતુ મનપાએ કરેલ પાપ અને ભ્રષ્ટાચાર પર પણ હવે સવાલો ઊભા થયા, કારણ કે જે લોકોએ જગ્યા લીધી એણે મનપા સામે સીધા જ આક્ષેપો કર્યા કે ઊંચી કિંમત લઈ અને કોઈ સુવિધાઓ નહીં અને મંડપ અને ઇલેક્ટ્રિક એક માણસને કોન્ટ્રાક્ટ આપીને લોકોને મનપાએ જ લૂંટી લીધા. માંડ વેપારનો સમય થયો ત્યાં ચાર દિવસ માંડ મેળો ચાલ્યો, પણ વરસાદે પીછો કરી અને અમારો વેપાર ન થયો. મનપાએ જ રીતે લોકમેળાનું આયોજન કર્યું, પરંતુ બાથરૂમ કે પીવાના પાણીની સગવડ પણ ન આપી અને વરસાદ આવે તો પ્લાસ્ટિકની કે અમારો માલ ખરાબ ન થાય એ માટે જે જરૂરી સુવિધા હોય એ પણ નથી આપી. ખેર વરસાદ તો કુદરતના હાથની વાત છે, પરંતુ હાલ લાખો રૂપિયાનું મૂડીરોકાણ કરી વ્યવસાય કરવા આવેલ લોકો હાલ મેળાના ગ્રાઉન્ડમાં પાણીમાં છે અને માલ પણ તણાઈ ગયો, ચકડોળ તો ડૂબી જ ગયા, તો પણ પાલિકા હજુ લોકોને રાહત બચાવ માટે પૂછા કરવાની પણ તસ્દી નથી લેવા ગઈ અને પોતાની કમાણી કરી ઘરે જતા રહ્યા. કેટલાક અધિકારીઓએ તો પોતાના ખિસ્સા ભરી અને લોકોને લૂંટાય એવા કામ કરીને મેળો રામ ભરોસે છોડી દીધો.
વિજય રસિક વાઘેલા મારું નામ. પોરબંદરના રહેવાસી. અમારી એટલી રાઈડું છે, અમારે આમાં અલગ અલગ સાત થી એક થી માંડી નવ નવ નંબર સુધીના અમારા પ્લોટો ઘણા લીધેલા છે. એટલે અમારે ત્યાં પાણી અમારે ગોઠણ ગોઠણ જેટલું પાણી છે, સમજ્યા? તો અમે નગરપાલિકાને માંગ એટલી કરી છે કે અમારે પ્રોફિટ પાછું આપી દો. અમે ગરીબ માણસ એવી, અમે વ્યાજવા પૈસા લઈને ફેરવતા હોય, અમારો ધંધો કરતા હોય, અમે અમે હાવ નાના માણસ એવી અમે, એટલે અમને થોડા પૈસા પાછા આપી દો, અમારા અડધા થોડા ઘણા આપી દો તો અમારે નુકસાની ના થાય એટલી, સમજ્યા? તો મારી કહેવાની નગરપાલિકામાંથી એટલી માંગ છે કે મને થોડુંક પ્રોફિટ પાછું આપી દો. અમારું પચાસ ટકા માલ બધો અમારો અડધો આમાંય છે અમારો, સમજ્યા? મામા કુટુંબનો પરિવાર. અમારે પ્લોટ લીધા હતા, અમે નાના પ્લોટ લીધા હતા, દોઢ લાખ બે લાખ એમ સુધીના અમારે નવ નંબરના પ્લોટ છે. અમે બધા અમારા બધા નાના માણસ, અમે બધા ત્યાં કામ કરીને અમે ધંધો કરી. અમારા બે રાઈડું છે અમારે આમાં આગળ બાજુ પાણી ગોટન ગોટન ભરાઈ ગયું. અમારે પેલા દી લાયસન્સ નો નતો, અમારે માલ ચાલુ ના થયો પેલા દી, બીજા દી અમારો માલ ચાલુ થઈ ગયો ને ત્યાંથી પ્રોફિટ અમારે એટલો ધંધો જ ના થયો, સમજ્યા? ચાલુ જ ના થયો અમારો માલ હજી સુધી. છેલ્લે ભૂત બંગલાની બાજુમાં અમારો માલ છે, સમજ્યા? ત્યાંથી ચાલુ જ હજી સુધી માલ ના થયો. મારે પેલા દિવસે બંધ થયો ને બીજા દિવસે વરસાદ ચાલુ થઈ ગયો.
હવે પરિસ્થિતિ છે કે હવા આખી રાતનો વરસાદ, ત્રણ વાગ્યાનો ચાલુ છે વરસાદ, હજી સુધી હવાર હવાર વરસાદ ચાલુ થયો. અત્યારે પાણી તમે જો ને તો ગોઠણ ગોઠણ ભરાઈ ગયા ને પાણી, સમજ્યા? તો અમારે ધંધો આમાં કેમ કરો? એક દી વધાર્યો તો અમારે બધા વાતો કરતા હતા કે એક દી વૈધો હોય, હવે આમાં પેલો દી બીજા દી વરસાદ પડ્યો તો આજે હવે કેમ વધશે? આમાં આમાં પબ્લિક કેમ હાલીને આવશે? તમે વિચાર કરો. અમારી જનતા પાસે માંગ એટલી છે કે અમારે તરફથી વિરોધ કરો, કોઈક વાત કરો અમારી તરફથી. અમારી એટલી ગુજારત છે, અમે ગરીબ માણસ રહ્યા, અમે હવે એવા બધા માણસ નથી, આમાં અમે વ્યાજમાં પૈસા લઈને ફેરાવતા ધંધો કરવા માટે.
નમસ્કાર, હું વંદના ઠક્કર વડોદરાથી આવું છું. લગભગ છેલ્લા બે ત્રણ વર્ષથી આ મેળો કરતી આવી રહી છું. દર વર્ષે આવું થાય છે કે વરસાદ પડે અને મેળો બંધ કરવામાં આવે, ત્યારે મેળામાં ભાગ લેનારા સ્ટોલ ધારકો, ખાણીપીણીવાળા અને ઝૂલાવાળા બધાને ખૂબ જ નુકસાન જતું હોય છે. અતિશય ખર્ચા કર્યા પછી પણ કમાવા માટે મળતું નથી. નગરપાલિકા ઘણું બધું ચાર્જ કરે છે પણ સુવિધા કાંઈ જ નથી આપતી. મંડપની પણ સુવિધા બહુ કાચી હોય છે. દરેક પોતાના જાતે બાંધતા હોય છે પ્લોટ, એમાં પાણી ભરાવાનો પ્રોબ્લેમ રહે છે જ. કોઈ એકને ટેન્ડર જાય કે કોઈ એક વ્યક્તિ બાંધકામ કરતું હોય તો દુકાનો સારી બને અને વ્યવસ્થા પણ જળવાઈ રહે.
તમે શું વ્યવસાય કરતા હતા અને કઈ રીતે રાતના પરિસ્થિતિ હતી? આટલા પાંચ દિવસમાં શું વ્યવસાય કર્યો?
મારે અગરબત્તી, ધૂપ, ભગવાનના વાઘા વસ્ત્ર શણગારનું કામકાજ છે. હસ્તકલાની બધી જ વસ્તુઓ રાખું છું. પોરબંદરની પબ્લિક ઘણી સારી છે, ઘણું અમારું કામ થતું હોય છે, ખરીદી થતી હોય છે, પરંતુ ચારેય દિવસ વરસાદ રહ્યો એમાં કાંઈ પબ્લિક આવી શક્યું નથી અને આવ્યું તો એ ખરીદી કરી નથી શક્યું, કારણ કે વરસાદના મારી અમારે પ્લાસ્ટિક કવર કરીને ઢાંકી દેવું પડે અને એ પલળતા હોય તો કે માલ પલળી જશે તો લઈ શું જાય. એટલે આવી નાની નાની સમસ્યાઓ બહુ નડી છે. પ્લસ નગરપાલિકા તરફથી કોઈ સુવિધા જ નથી આ ગ્રાઉન્ડમાં, એક વોશરૂમ જેટલી સુવિધા પણ નથી. આજે રોજનું પાંચ સાત હજાર, દસ હજાર, પચાસ પચીસ હજાર પબ્લિક આવવા વાળું છે, બે ત્રણ હજાર સ્ટોલ ધારકોને મેળાના માણસો થઈ જાય, તે બાથરૂમ પાણી જાય ક્યાં? એક બસ સ્ટેન્ડમાં બનેલું છે, એકદમ ગંધારું, પગ મૂકવાને લાયક નથી. એક અહીંયા ચોપાટી પર છે, ત્યાં પણ પાણીની ઘણી સમસ્યાઓ છે. આવા મેળા આયોજન કરે છે, આટલા રૂપિયા લે છે, તો નગરપાલિકાએ આ બધી નાની નાની સુવિધાઓ આપવી બહુ જરૂરી છે.
શું માંગ છે તમારી?
માંગ તો શું કરી શકાય આમાં હવે, કારણ કે એ તો બધા ઉપરી અધિકારી છે, અમે તો બહારથી આવેલા છીએ, આજે જતા રહીશું, બરાબર છે. પણ આ કાયમિક મેળો કરવો હોય તો થોડીક આગળની તકેદારી રાખીને સારી રીતે કરે તો બધા સ્ટોલ ધારકો બીજી વાર આવે. તો લાખો રૂપિયાનો ધંધો બગડે છે, માલ બગડે છે. અમારો ત્રણ ચાર લાખનો માલ પાણીમાં છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે હવે પલળેલો માલ ભગવાનના વાઘાને અગરબત્તી કોને દેવાની, એ કચરામાં જ જાય.